જીરામાં સુકારો હોય, ચણામાં સુકારો હોય, ધાણામાં સુકારો હોય તો એજન એક આપણે કાપી છે. માત્ર મજૂરને થેલી આપી આવી અને દવા છાંટી દઈએ તો હવે એવું ચાલશે નહીં.
હા, ચાલશે નહીં.
અત્યાધુનિક લેબોરેટરીથી સજ્જ છે, જે સૌરાષ્ટ્રમાં ગણી શકાય તો 2 થી 3 કંપની પાસે જ આ અત્યારે હાલમાં અવેલેબલ છે.
ઓકે. હા, નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ, જેમાં અવારનવાર પાકોથી લઈને બજાર ભાવની માહિતી, કોઈ પણ ટેકનોલોજી કે સાથે દવા ખાતર બિયારણની પણ માહિતી આપતા રહીએ છીએ. તો આ પ્લેટફોર્મમાં આપણે આજે સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ 2024માં જે એક્સપો યોજાયેલો છે, એમાં જે સ્ટોલ છે જે યુનાઇટેડ કંપનીનો, એની સાથેના ડાયરેક્ટ આપણે મેનેજર જોડાઈ ચૂકેલા છે. એની જે પ્રોડક્ટ છે અને એની જે ખેડૂતો માટે કઈ રીતના વાપરવાની અને કઈ રીતના રિઝલ્ટેબલ પ્રોડક્ટ છે કે જે પૈસાનું આપણને પૂરેપૂરું વળતર મળે અને ઓછી જમીનમાં સારું એવું ઉત્પાદન આપણને મળી શકે. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીવાળું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો આપણી ચેનલને ફોલો પણ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોને આગળ વધારતાની સાથે વાતચીત કરીએ. વાલા ખેડૂત મિત્રો, દર્શક મિત્રો, તમારા વતી હું સાગર રાસડીયા આ જે યુનાઇટેડ જે કંપનીના જે મેનેજર છે એનું આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારો પરિચય આપો અને સાથે આપણે આગળ વાતચીત કરીએ.
હું વિઘ્નેશ પરમાર, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડમાંથી, અને અમારી કંપની છેલ્લા 17 વર્ષથી આ ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ, ફૂગનાશકમાં કામ કરી રહી છે અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મળે એ ઉદ્દેશ્ય સાથે અમારી કંપનીની સ્થાપના થઈ છે.
ઓકે ઓકે, હા, ઓકે,
કંપનીને એક ગયા વર્ષે એટલે કે 2022માં ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એવોર્ડ એક એનાયત કરવામાં આવ્યો અને એ પણ એનાયત એ એવોર્ડ જે છે એ સારી કામગીરી બદલ, જે તમારો ઉદ્દેશ્ય જે છે કે ભાઈ ખેડૂતોને સારી માહિતી આપણે દઈ શકીએ, એ જ રીતે યુનાઇટેડનો ઉદ્દેશ્ય પણ સરખો જ છે કે ભાઈ આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકાય એ મુખ્ય ઉદ્દેશથી આપણી કંપનીની સ્થાપના થઈ.
હા હા, ઓકે, હા, ખેડૂતો, હા, ઓકે
આજે કંપની છે એ 5 એકરમાં પથરાયેલી છે અને અત્યાધુનિક લેબોરેટરીથી સજ્જ છે, જે સૌરાષ્ટ્રમાં ગણી શકાય તો 2 થી 3 કંપની પાસે જ આ અત્યારે હાલમાં અવેલેબલ છે.
ઓકે ઓકે, હા. તો વાલા ખેડૂત મિત્રો, આ પણ એક સંદેશ જે સરે આપેલો છે એ ખૂબ સારો એવો છે કે જેથી કરીને આપણને જે પ્રોપર જે વસ્તુ જોતી છે આસાનીથી આપણને મળી શકે. આગળ તમારી વાતચીત કરીએ.
એટલે કંપનીનો જે ઉદ્દેશ્ય છે એ કંપનીના ઉદ્દેશ્યને પૂરા કરવા માટે કંપની પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરેપૂરી માત્રામાં આપણે અત્યારે એસ્ટાબ્લિશ કરેલું છે, જેમાં પેકિંગ લાઇન ઓટોમેટિકથી લઈ અને અત્યાધુનિક ટેકનોલોજી અને સારા એવા તજજ્ઞો, નિષ્ણાંતો આપણે ત્યાં અપોઇન્ટ કરેલા છે, ડિગ્રી ધારકો, જેથી કરીને ક્વોલિટીમાં કે ગુણવત્તામાં કોઈ પણ જાતની પ્રોડક્ટમાં કચાશ રહે નહીં.
ઓકે ઓકે ઓકે, હા, ઓકે
અને આપણે અવારનવાર ઘણી બધી ખેડૂત મિટિંગોનું પણ આપણે આયોજન ગામડે ગામડે કરતા હોય છે, જેથી કરીને ખેડૂતોને એની એક અવેરનેસ મળે કે ભાઈ ખરેખર અત્યારનો યુગ આપણે આ જગતમાં કેટલો આગળ વધી રહ્યો છે.
ઓકે, હા, ઓકે,
અમુક અમુક સમયાંતરે એમાં પરિવર્તનની જરૂર છે, કારણ કે પરિવર્તન જો ખેડૂત નહીં કરે તો એનું સ્થાન ત્યાં ને ત્યાં રહેવાનું છે.
હા
એટલે પરિવર્તન સખત જરૂરી છે.
હા,
જે જે નવા નવા મોલિક્યુલ્સ, નવા નવા ટેકનિકલ આવે છે તો એને અપનાવતા રહેવા જોઈએ. અને એ અપનાવવાની સાથે સાથે જે એમનો પણ ઉદ્દેશ્ય જે કંપનીની જેમ જ હોય છે કે ભાઈ ઓછો ખર્ચ કરીને આપણે ઉત્પાદન કેવી રીતે લઈએ તો જ એ ડગથી ડગ માંડી શકશે.
વધારે લેવું.
એ ઉદ્દેશ્ય સાથે અમે એની સાથે પણ છીએ.
હા, ઓકે. વાલા ખેડૂત મિત્રો, પ્રોડક્ટ વિશેની વિસ્તૃત માહિતી આપણે જે કંપનીના બીજા જે મેનેજર છે એ આપણને વિસ્તૃતમાં સમજાવશે. તો તમારો પરિચય આપો અને માહિતી સમજાવો.
હું યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડમાંથી અશોકભાઈ.
ઓકે,
ખાસ કરીને આજે વિઘ્નેશભાઈએ જે વાત કરી કંપની વિશેની, તો ઘણા વર્ષથી અમે આ ઇન્ડસ્ટ્રીઝમાં છીએ અને અમારી જે સ્પેશિયાલિટીવાળી પ્રોડક્ટ છે, જે ફાર્મરોને બહુ સારી એવી, જેને કહેવાય ઓછા ખર્ચે કેમ વધુ ઉત્પાદન મળે અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન કેમ સારું મળે, એના માટેની ઘણી બધી પ્રોડક્ટ અમારી લીડિંગ પ્રોડક્ટ છે.
હા, ઉત્પાદન લેવું. હા, ઓકે
જેના વિશે હું તમને વાત કરું તો અત્યારે જીરામાં ખાસ જે અમારી એઝોન કરીને જે આ પ્રોડક્ટ છે, બહુ જબરજસ્ત પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ એટલી સારી અને રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે કે એમાં ફાર્મરોને પણ બહુ સારો ફાયદો મળે છે.
ઓકે. હવે જીરાની તમે જે વાત કરી એમાંથી મને એક વિચાર આવ્યો કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને સુકારાના પ્રશ્નો વધી ગયા છે.
યસ,
તો સુકારા માટે અને જીરામાં કઈ રીતે વધારે ઉત્પાદન લેવું, કેમ કે જીરું પાક એવો છે કે એમાં ગમે એટલું આપણે ખર્ચો કરી નાખીએ પણ છેલ્લે કાંઈ હાથમાં નથી આવતું, તો એની માહિતી આપો તમે.
ઓકે. સો જનરલી કેવું છે, જીરૂ છે ને એક સેન્સિટિવ પાક છે, એટલે થાય કેવું કે એમાં છે ને ઘણું બધું ધ્યાન રાખવું પડતું હોય.
ઓકે, હા,
હવે જીરામાં જનરલી જે લીલા સુકારાના પ્રશ્ન છે ને, એમાં પાણી આપ્યા પહેલા મેટાલિક્સિલ 35% જે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડની સરજુ કરીને પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટ આપવાથી બહુ સારા રિઝલ્ટ મળે છે.
ઓકે ઓકે,
આ પ્રોડક્ટ હું તમને બતાવીશ.
હા, ઓકે ઓકે
હવે આ પ્રોડક્ટ છે, આ ટેકનિકલ છે અને આપણે પાણી આપ્યા પહેલા એ ખેતરમાં નાખવું પડે છે, બરોબર છે?
ઓકે
તો આના રિઝલ્ટ સારા છે, બરોબર છે? પછી ઉપરથી છાંટવા માટે મેટાલેક્સિલ મેન્કોઝેબ જે યુનાઇટેડની લેક્સિમા બ્રાન્ડ છે, એ પણ આપણે એમાં વાપરી શકીએ છીએ.
ઓકે. હવે જે શિયાળુ પિયતમાં ચણા, ધાણા કે ઘઉં કે પછી જે આ જીરાની વાતચીત કરી, એમાં તમારી અત્યારે બેસ્ટ સેલરમાં અને ખેડૂતોને રિઝલ્ટેબલ પ્રોડક્ટ હોય એ તમે જણાવો.
યસ, એકચ્યુઅલી એમાં એવું છે, જીરામાં સુકારો હોય, ચણામાં સુકારો હોય, ધાણામાં સુકારો હોય તો એઝોન એક આપણે કાપી છે.
ઓકે
આમાં હાઈ મોલિક્યુલર અને સારામાં સારા ટેકનિકલ છે, બરોબર છે? તો આ પ્રોડક્ટ બધા પાકમાં સુકારામાં ચાલે છે, પછી વેજીટેબલમાં બી ચાલે છે, બરોબર?
ઓકે. અને આનું એક પંપે કેટલું પ્રમાણ છે એ દર્શાવે?
જનરલી 25થી 30 ml 15 litre પાણીમાં નાખવાનું હોય છે આ, બરોબર છે?
ઓકે
ત્યાર પછી અમારી પાસે આના સિવાયની ઘણી બધી સારી એવી પ્રોડક્ટ છે, જે મલ્ટીનેશનલ ટક્કર મારે એવી પ્રોડક્ટ છે, તો એ પણ સારા ભાવે ફાર્મરોને મળે એના માટે યુનાઇટેડ સતત પ્રયત્નશીલ છે.
ઓકે. હવે ડાયરેક્ટ ખેડૂત મિત્રોને કોઈ પણ તમારી પ્રોડક્ટ જોતી છે તો કઈ રીતના ગુજરાતમાં તમારા સ્ટોર છે અથવા તો કઈ રીતના ડીલરશીપ આપેલી છે એ જણાવો.
ઓકે, જનરલી અમારું ગામે ગામ જેને કે નેટવર્ક છે, એટલે જે નજીકના એગ્રો સેન્ટરવાળા પાસેથી યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડની બધી પ્રોડક્ટ મળી જશે.
ઓકે
કાંઈ પણ માહિતી જોતી હોય તો ત્યાંથી અમારા સ્ટાફને પણ કોન્ટેક્ટ કરી શકે છે અને અમારી બધી પ્રોડક્ટ ત્યાં અવેલેબલ છે.
ઓકે ઓકે. તમારો કોન્ટેક્ટ નંબર પણ આમાં છે, એટલે ડાયરેક્ટ ખેડૂતો એમાંથી ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને તમારી કંપનીનો કસ્ટમર કેર નંબરથી મેળવી શકે.
હા હા મળી શકશે એમાં.
અમારા જે ખેડૂત મિત્રો અથવા તો દર્શકો અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છે એને તમારા કંપનીથી કેવો સંદેશ આપવા માંગશો કે જેથી કરીને ખેડૂત મજબૂત બને?
ઓકે, જનરલી કેવું છે, આ એક ખેતી એક એવો બિઝનેસ છે કે એમાં આપણે કંઈ ને કંઈ વ્યવસ્થિત પ્લાનિંગથી કામ કરવું પડશે.
વ્યવસાય. ઓકે,
માત્ર મજૂરને થેલી આપી આવી અને દવા છાંટી દઈએ તો હવે એવું ચાલશે નહીં.
હા, ચાલશે નહીં.
આને આપણે ખરેખર એક બિઝનેસ તરીકે જોવો જરૂરી છે અને પ્લાનિંગથી તમે એડવાન્સ કોઈ પણ આજે કોઈ પણ પાક વાવીએ આપણે તો વાવીએથી જ્યાં સુધી નીકળે નહીં ત્યાં સુધી પ્લાનિંગ બધું તમારે જરૂરી છે.
હા, જાણી.
fertilizer હોય, પેસ્ટિસાઇડ હોય, ઇન્સેક્ટિસાઇડ હોય કે જે કાંઈ હોય એ તમારે પ્લાનિંગથી કરવું પડશે તો જ તમને સારા પ્રમાણમાં ઉત્પાદન મળશે.
હા, ઓકે ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા વિચારો જે ખેડૂત મિત્રો આપણે જે તમે જે ખેડૂત પુત્ર છો એટલે ખ્યાલ હોય, વેદના સમજી શકતા હોય.
એ ફાઇનલ વાત છે. Thank you. Yes, હા,
અને અમારું જે મિશન છે કે 10 લાખ આવનારા સમયમાં સ્માર્ટ ખેડૂત બનાવવા, એમાં પણ તમે સહભાગી બનો અને ખેડૂત મિત્રોના વિચારોને આપણે અગ્રેસર લાવીએ.
ઓકે ઓકે.
તો વાલા ખેડૂત મિત્રો, જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.